ઓમ શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Indian Festivals પર આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે અમારા વિડીયોમાં જાણો દિવાળી બે હજાર પચીસનું સંપૂર્ણ કેલેન્ડર. દિવાળીનો પવિત્ર તહેવાર પાંચ દિવસીય ઉત્સવ છે, જે આ વર્ષે અઢાર ઓક્ટોબર બે હજાર પચીસથી શરૂ થઈને ત્રેવીસ ઓક્ટોબર બે હજાર પચીસ સુધી ઉજવાશે. ધનતેરસથી લઈ ભાઈબીજ સુધીના દરેક દિવસનું ધાર્મિક અને સાંસ્કૃતિક મહત્ત્વ છે. તો ચાલો આ વિડીયોમાં જાણીએ બે હજાર પચીસમાં દિવાળીના મુખ્ય તહેવારોની તારીખો અને શુભ મુહૂર્તની વિગતવાર માહિતી. ધનતેરસ બે હજાર પચીસ તારીખ અને તેનો સમય. દિવાળીની શરૂઆત ધનતેરસથી થાય છે, જે આરોગ્ય અને સમૃદ્ધિના દેવતા ભગવાન ધન્વંતરીની પૂજાને સમર્પિત છે. આસો કૃષ્ણ પક્ષની ત્રયોદશી તિથિનો પ્રારંભ અઢાર ઓક્ટોબરે બપોરે બાર વાગીને અઢાર મિનિટે શરૂ થશે અને આસો કૃષ્ણ પક્ષની ત્રયોદશી તિથિને અંત ઓગણીસ ઓક્ટોબરે બપોરે એક વાગીને એકાવન મિનિટે સમાપ્ત થશે. ધનતેરસ બે હજાર પચીસની તારીખ અઢાર ઓક્ટોબર બે હજાર પચીસ શનિવાર. ધનતેરસ બે હજાર પચીસ પૂજાનું મુહૂર્ત સાંજે સાત વાગીને બેતાલીસ મિનિટથી રાત્રે આઠ વાગીને ઓગણચાલીસ મિનિટ. કાળી ચૌદસ બે હજાર પચીસની તારીખ. ધનતેરસના બીજા દિવસે ઓગણીસ ઓક્ટોબર બે હજાર પચીસ રવિવારે કાળી ચૌદસ કે નરક ચતુર્થી ઉજવાશે. આ દિવસે યમ દીપદાન કરવાનું મહત્ત્વ છે, જેમાં ઘરના દ્વાર પર ચાર મુખવાળો દીવો પ્રગટાવી યમરાજની આરાધના કરવામાં આવે છે. દિવાળી બે હજાર પચીસની તારીખ અને તેનો સમય. મુખ્ય દિવાળી તહેવાર આસો મહિનાની અમાવસ્યા તિથિએ ઉજવવામાં આવે છે. અમાવસ્યા તિથિની શરૂઆત વીસ ઓક્ટોબર બે હજાર પચીસ બપોરે ત્રણ વાગીને ચુમ્માલીસ મિનિટે, અમાવસ્યા તિથિ સમાપ્ત એકવીસ ઓક્ટોબર બે હજાર પચીસ સાંજે પાંચ વાગીને ચોપન મિનિટ. દિવાળી બે હજાર પચીસની તારીખ વીસ ઓક્ટોબર બે હજાર પચીસ સોમવાર. દિવાળી બે હજાર પચીસના શુભ મુહૂર્ત. પંચાંગ અનુસાર દિવાળી વીસ ઓક્ટોબરના રોજ લક્ષ્મી પૂજા મુહૂર્ત સાંજે સાત વાગીને ચોત્રીસ મિનિટથી રાત્રે આઠ વાગીને આડત્રીસ મિનિટ સુધીનો છે. આ સમય દરમિયાન તમે ગમે ત્યારે પૂજા કરી શકો છો. પ્રદોષકાળ સાંજે છ વાગીને આઠ મિનિટથી રાત્રે આઠ વાગીને આડત્રીસ મિનિટ સુધી. વૃષભકાળ સાંજે સાત વાગીને ચોત્રીસ મિનિટથી રાત્રે નવ વાગીને તેત્રીસ મિનિટ સુધી. દિવાળી ચોપડા પૂજન માટે શુભ ચોઘડિયા અને મુહૂર્ત. દિવાળી ચોપડા પૂજન વીસ ઓક્ટોબર બે હજાર પચીસ સોમવારના રોજ થશે. બપોરે મુહૂર્ત ચલ, લાભ અને અમૃત ત્રણ વાગીને ચુમ્માલીસ મિનિટથી છ વાગીને આઠ મિનિટ સુધી. સાંજનું મુહૂર્ત ચલ છ વાગીને આઠ મિનિટથી સાત વાગીને એકતાલીસ મિનિટ સુધી. રાત્રિ મુહૂર્ત લાભ દસ વાગીને અડતાલીસ મિનિટથી બાર વાગીને બાવીસ મિનિટ સુધી, ઓક્ટોબર એકવીસ. વહેલી સવારે મુહૂર્ત શુભ અમૃત અને જલ એક વાગીને પંચાવન મિનિટથી છ વાગીને છત્રીસ મિનિટ સુધી, ઓક્ટોબર એકવીસ. ગુજરાતી નવું વર્ષ બે હજાર પચીસ. દિવાળીના બીજા દિવસે બાવીસ ઓક્ટોબર બે હજાર પચીસ બુધવારે વિક્રમ સંવત બે હજાર બ્યાસીનું આરંભ થશે. કારતક માસ પ્રતિપદા તિથિ શરૂ એકવીસ ઓક્ટોબર પાંચ વાગીને ચોપન મિનિટે. કારતક માસ પ્રતિપદા તિથિ સમાપ્ત બાવીસ ઓક્ટોબર આઠ વાગીને સોળ મિનિટે. ગોવર્ધન પૂજા બે હજાર પચીસ.
ગોવર્ધન પૂજા અને અન્નકૂટ ઉત્સવ બાવીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ ઉજવાશે. આ દિવસે ભગવાન કૃષ્ણની પૂજા કરવામાં આવે છે. ભાઈ બીજ બે હજાર પચીસ. દિવાળી ઉત્સવનો અંત ભાઈ બીજથી થાય છે. તિથિની શરૂઆત બાવીસ ઓક્ટોબર બે હજાર પચીસ આઠ વાગીને સોળ મિનિટે, સમાપ્ત ત્રેવીસ ઓક્ટોબર બે હજાર પચીસ દસ વાગીને છેતાલીસ મિનિટે. ભાઈ બીજ બે હજાર પચીસ તારીખ ત્રેવીસ ઓક્ટોબર બે હજાર પચીસ ગુરુવાર. લાભ પાંચમ બે હજાર પચીસ તારીખ. નવા વર્ષમાં વેપાર માટે શુભ મનાતી લાભ પાંચમ છવ્વીસ ઓક્ટોબર બે હજાર પચીસ રવિવારે ઉજવાશે. દેવ દિવાળી બે હજાર પચીસની તારીખ. કારતક પૂર્ણિમાના દિવસે ઉજવાતી દેવ દિવાળી આ વર્ષે પાંચ નવેમ્બર બે હજાર પચીસ બુધવારે મનાવવામાં આવશે. તો મિત્રો, આપ સૌને દિવાળીના તહેવારોની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અમારો આ વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલ ઇન્ડિયન ફેસ્ટિવલ્સને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.